નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચાર. રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી 3 દિવસ હજી પણ અત્યંત ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. ચોથા અને પાંચમા દિવસે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હાલ ગુજરાતમાં સર્ક્યુલેશન શિયર ઝોન અને ઓફશોર ટ્રફ સક્રિય થતાં વરસાદની આગાહી છે. આવતીકાલે 2 દિવસ દરમિયાન અમદાવાદમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં સિઝનનો 38%થી વધુ વરસાદ નોંધાયો છે, પરંતુ ઉત્તર ગુજરાતમાં હાલ 20થી 59% વરસાદની ઘટ છે. હવામાન વિભાગની આગાહી પણ સામે આવી છે. રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી કહે છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણ કહે છે, રાજ્યમાં આગામી 3 દિવસ હજી પણ અત્યંત ભારે વરસાદ રહેશે. ચોથા અને પાંચમા દિવસે ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. હાલ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સર્ક્યુલેશન સક્રિય હોવાના કારણે ભારે વરસાદ જોવા મળી શકે છે. દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, દીવ, સુરત, તાપી, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી છે. રાજકોટ, બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુરમાં આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી છે. ત્યાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. રાત્રિ દરમિયાન આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આવતીકાલે 2 દિવસ અમદાવાદમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જુલાઈના અંતમાં આવશે વરસાદ. પશ્ચિમ ભાગોમાં એક ટફ રેખા છે. આહવા, ડાંગ, દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં, પંચમહાલના ભાગોમાં તેમજ સાબરકાંઠાના ભાગોમાં, ઉત્તર ગુજરાતના મહેસાણા સહિત આસપાસના વિસ્તારો તેમજ બનાસકાંઠાના ભાગો, કચ્છના ભાગો એટલે કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ ભાગોમાં 26 જુલાઈ સુધી વરસાદની શક્યતાઓ. જુલાઈના અંત સુધીમાં એક ભારે વહન આવી રહ્યું છે. અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. આજે ચંદ્રયોગ વાદળોમાં હોય તો વરસાદ સારો થતો હોય છે. આજે સવારે રાજ્યમાં વરસાદ થતા આગામી 24 કલાકમાં રાજ્યમાં ઘણા ભાગોમાં વરસાદ થશે. આવતીકાલે સવારે ગાંધીનગર અને અમદાવાદમાં વરસાદ પડતા બંને જિલ્લાઓમાં પણ સારો વરસાદ રહી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં આફતના વરસાદની રાહત મળશે. આમ છતાં ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ રહેશે. 22-23 જુલાઈએ ગ્રહોના યોગનો જોતા મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતા નદીના જળસ્તર વધી જશે, જેમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદની આગાહી છે. 24-25 જુલાઈએ દેશના પશ્ચિમ ભાગોમાં વરસાદની શક્યતાઓ છે, તો 2થી 5 ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં સારો વરસાદ જોવા મળી શકે છે.